શિવરો મંડપ જેને મહાધર્મ ની વાત કરું તમને કે જેથી મહાધર્મ નો પાઠ માંડ્યો ને કચ્છમાં એક હરિજન સમાજમાં દલિત સમાજ જેને કહેવાય કે એક થઈ ગયા કર્મણ આની એક વાત તમને નાની એવી કરી દઉં એ કર્મણ ભગત છે ને મહાધર્મ ના અધિકારી હતા અને ઈજ ગામમાં કર્મણ ભગત ના ગામમાં ભવાયા રમવા એવા એ વખતે લાઇટ નો જમાનો નહીં બત્તીનો જમાનો નહીં તેથી દીવીઓ કરતા દીવીઓ જેને મસાલ કહેતા આપણે મસાલ કહેતા હૂતરની દીવીઓ બનાવે અને દીવીનું ઉંજવાળું કરીને રમતા એમાં એ ગામમાં એ ભવાયા રમવા એવા ને એમાં એક લખીરામ કરીને નાયક અને એનો હૂતરનો હૂતર લેવા જવાનો વારો અને હૂતર લેવા માટે વાસમાં જવાનો એટલે નાયકે કીધું કે લખીરામ તારો વારો છે તું હરિજન મોડું થાય હવે કર્મ ભગત ની નાયક જાય છે અંદર મહાધર્મ સત્સંગ આલે છે મહાધર્મ નો પાઠ છે એમાંથી ઉભું થવાય નહીં ઉલોભાઈ ડેલી ખખડાવે છે કર્મ ભગત વિચાર કરે બોલો અહીંયા રાહ જોવે છે કે કર્મ ભગત ગાયણું ઉગાડો મારે મોડું થાય કર્મ ભગત કે આ હરો જાય છે નહીં આમાંથી ઉભું થવાય નહીં બાપુ મહાધર્મ ની શક્તિ શું હોય શકે એની વાત કરું છું તમને એ એમના બેઠા બેઠા એને એમ થયું કે આ બાણ ઉગાડ્યા ખકડાયા વગેરે નો રહેશે નહીં એટલે અહીંયા બેઠા બેઠા એને ઘરમાં લાંબો હાથ કરી અને જ્યાં હુતર નો દડો પડ્યો હતો એથી લઈ અને આમ બાણ બાપુ દડો હાથ માં લઈ અને પછી એમ કે છે કે આ જે હોય પણ આના મોઢા ના નહીં પણ આના ચરણ ના દર્શન કર્યા સિવાય મારે જાવું નથી આ જો આવી લાગી જાવી જોવે

અને ચરણ માં લાકડી પીડ્યો અને કીધું કે ભગત મને આ માર્ગ બતાવો જોકે આ માર્ગ એટલો બધો હેલો નથી આ તમે ભજવો છો ને ભજવી લ્યો વે જેથી ભજવી લ્યો ને પછી એક વે જદી ભજવવાની ઈચ્છા થાય તેથી વે આવજો એક વે ભજવવાનો એટલે આ બધા આગળ જે આપણે બેઠા છીએ ને આ બધા આપણા વ્યમાં સી બતાય આ દરબાર ને કોળી ને ફરવા ને રબારી ને હરિજન ને ગઢવી ને ચારણ ને આ બધાય વેહ મટી જાય પછી ની વાત બધા આખી દુનિયા બાય ચડાવે છે કુનિયા વાત કરી હું દરબાર ને હું કોળી ને હું રબારી ને બધા એમ વળ જ ને કે હું તો એક જ વાત કરું છું અટારી વણ માંથી એક એક ને બોલાવો અને આમ હોળી માં બિહારો અને હોળી દરિયા વેતી કરો ને એક ખીલી જાય એટલું ફાંકું પાડો પાણી કાઢવાની બધા હરખી જ મહેનત કરે શું કામ બુડે છે હવે પછી એક થવું તે પેલા એક થવાનો છે કે કે આ મારે હેલો નથી તમે ખેલ ભજવો હવે મારે ખેલ ભજવવાનો થાતો નથી હવે મારે આ એક જ ખેલ ભજવવો છે તમે મને માર્ગ બતાવો તો કે એક કામ કરો કે શું કે આજનો દિન રમી આવો અને તમારા નાયકને ના પાડતા આવજો કે હવે મારે રમવું નથી ભાઈ રમવા ગયા અને નાયક ને કીધું કે ભાઈ જો હું આજ રમી લઉં મારી બદલી માં રાખો રાખી બાકી હવે પછી આપણે કે પણ એનું કારણ તો છે ને તો કે હું રમતો રમતો તને એક કડી ગઈશ ને એમાં તને બધી સમજણ પડી જાય અને પડમાં ઉતર્યો આમ અને પડમાં ઉતરીને ઉતરી બાપુ એને એક કડી ગાઈ હતી આવ્યો અને ભગત ની ભાઈ કર્મ કે હવે હું મૂકીને આવ્યો અને મને હવે આ મારે બતાવો કે એમ એટલી વાર માં ન પતી જાય પંદર રોકાણા

લખીરામે સોડા નીકળી ગયા લખીરામ વિચાર કરે છે કે બાપુ ક્યાં ગયા તા રાતે આ મેં તો ક્યાંય ભાઈ ન કોને માર્યા કર્મણ ભગતને ને છે કે બાપુ આ શું થયું એ ક્યાં આવ્યા એમને પૂછ

હજી સુધી ગાદી ઉપર કોઈ બાપુ દેવાયત પંડિત હતો ખેમડીયો કોટવાળ હતો લાખો લોયણ હતા બાપુ કરી નથી પલીરાજા નો પાઠ થયો ને તેદી ગાદી ઉપર બાપુ મેક મેઘરવો બેઠા છે અને મેક એ કીધું જોત ચલાવીને છેલ્લે કહે છે ને બકરી ઊભી નો થઈ અજિયા

એટલા માટે તમને ને મને મહાપુરુષો શાન ઘણી બધી કરે છે પણ આ બાબુ એમ નામ કઈ સમજાય એવું નથી